સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં ને? વાગ્યા અટાણે હવા હાથથી હાડા હાથ જેવું થઈ ગયું છે. વાહિંદા નાખી દીધા. વાહિંદા નાખીને ભીહુંને બધી એને ફૂલઘરે પાણી કર્યું. પાણી કરીને બધી એને જો બાંધી દીધી હો હો ઠેકાણે. તો બધી મગોટું નાખી દીધું. આની કોરા એટલા બાકી હતા, બધા નેણ થઈ ગઈ. અટાણમાં બખાય હમણે જોઉં તમે. હવે નવરા થઈ ગયા ને એટલે બખાયા મળવા માંડી ગયા. હાલો હવે તો હાલો મિત્રો, ફટાફટ ઘેરે હજી કામ પતાવી. નીતિન આખડી ધીરુભાઈની ભીહું દઈને આવી છે ને એટલે કહે કે હાલો પાણા ટ્રેક્ટર ભરવા જવા. કાલે ત્રણ ટ્રેક્ટર ભરી આવ્યા ને બધા ગમાણમાં હમાઈ ગયા ને હજી આજ ભરવા જવાના છે ઝીણકા ઝીણકા પાણાના, એમ કે ઝીણકા ઝીણકા હાવ એના આજ બે ટ્રેક્ટર ભરવાના છે. હવે એ બધું કેસ કે બધું રેવલ કરવું જોઈએ હમો નમો. ને કાલે ઉતામળ કરી કરીને અમે મરી રહ્યા. કાલે અમને ખબર નથી કે પાણાના ટ્રેક્ટર ભરવા હવારમાં જવાનું છે, તો અડધું જાજુ તો કામે કાલે પડ્યું રહ્યું. તો આજ વેલર ફટાફટ બધું કામ પતાવી, પાછો કિશુનો મરો થઈ જાય બિસાડીનો. તો પાણાના છે ને ટ્રેક્ટર ત્રણ આવ્યા ને હજી કેસ કે બે આવી છે, બે આવી છે ને બે નું કે હટાણે તા પછી કઈ નક્કી ન કહેવાય કે ત્રણેય ભરવા જવાનું થાય. કાલે ખાઈને પોરો નતો લીધો અમે.
રામ રામ ને સીતારામ મિત્રોને બધાને. તો પાંચ વાગ્યાનો ઉઠો મિત્રો, આમને આમ હોય હાવ કામમાં હટા હટી બોલે હમણાં તો હાવ કામ ડૂબતું જ નથી હાવ પીટીડું. ભીહું ને દોઈ લીધું, ભીહું દોવાઈ ગયું તો પછી પાવાની હતો એટલે કે પાણી એ કરી લ્યો. હાલો હા એક બાકી રહી જાય તો પાણી એ કરી લીધું. પછી કે હવે પપ લઈ લ્યો ખંભે, પાણી નહીં છાંટાય પછી પપ લીધો ખંભે, પછી પાણી છાંટવા આમાં હું કહું દુકે ને ડોલે ડોલે કઈ હાવ.
હજી ભરતી વાટ
હજી ભરતી વાર જોઈએ, આમાં ભરતી ઘટે હજી તો ભરતી કરવી જો હતી. એ ટ્રેક્ટર બે ભરવા જવા જો હે.
લાંબી ના થઈ ગયા.
હા લાંબી ના થઈ ગયા મિત્રો. હા ગમે તો બહુ મને યાદ આવી ગયા. હા હા ભૂલા હે જ નહીં મારાથી, આ એટલી તકલીફ પડે એમાં. ત્યારે ખાધું કાલે લીધા તા દેવલી એમને એમ. હા ખાધું હોય, હા ખાધું હોય એ મોઢે આવે હાવ હક ન લે જરી પાંચ મિનિટ પોરો દે ક્યાં.
એ બપોરે ખાઈને સુખ નતું. પિસ્તાલીસ પચીસ કે ચાલીસ
હા બહુ જબર ગમાણ પડી આમ જોરદાર રાખી એમની.
ડબલ
થોડાક તાણ પડીએ પણ પછી તકલીફ નહીં પડે, ભીહું ખાવાની મજા આવે કઈ. હાલો તો હેવું બેવું બનાવી દેવલી, નાસ્તો કરીએ. આમાં પેટમાં કારી વાઈટ ઉપડી હો
એવું તો ગધેડા સર્યું
તો આમાં વાઈટ ઉપડી હેવું જ ખાવાય ને, રોટલી થોડી ખવાય. હવે હેવું બનાવીએ તે આપણે ખાવા હાટું જ બનાવીએ હેવું.
પછી બનાવી છે, પણ બીજે દી ગમાણ આવી ગઈ ને કા.
હા હવે નિરાતે બનાવીશું હવે એવું.
તો મિત્રો આપણે પંપ રાખ્યો, આ દેશી જુગાર છે, જોઈ લ્યો આપણો પંપ. આમાં દવા છાંટવાનો નળિયાથી કાઢી નાખે ફુવારો, આ નળિયાથી ડાયરેક્ટ છાંટી દેવાના, આમ ટેન્શન નહીં કોઈ જાતનું હોય, કઈ ઘા છટાઈ જાય આમાં પાણી, પાણી ન બગડે કઈ.
ડોલે ડોલે
આ ડોલે લારો ના આવે, આમાં છટાઈ જાય, બગડે નહીં પાણી બહુ. હલો મિત્રો, તો દૂધ મૂકી આવીએ હવે, ટાઈમ થઈ ગયો દૂધનો. ફટાફટ ગાય ગાય મૂકી આવીએ દૂધને. ધીરુભાઈ ને આ મૂકવાનું છે, એ જાહે પછી.
ધીરુભાઈ નહીં જાય, નીતિન જાહે
તો નીતિન જાહે, ધીરુભાઈ આમ નીકળી ગયા.
છોકરાને મૂકવા ગયો.
હા તો નીતિન જાહે. હલો તો ટ્રેક્ટર તૈયાર થઈ ગયું, ટ્રેક્ટરમાં જઈએ હવે, પાણા ભર લઈએ. આમાં ભરવાના છે તે ખખડાટમાં બેઠા આમાં કાંઠામાં તો બોલે જાય. વિરાટ તારે આવવું? હાલ હાલ ઝપટકા ઝપટકા બે જા, આવતો રે, બે જા બે જા. હા બસ આવજો છોકરા આવજો. હલો તો દેવલી ગણીથી પાણા ભાંગે, ઘી વગીરું આજ ફૂલ જોરદાર, એમ કઈ ઘટે નહીં આજ ઘીમાં.
તો મારાથી મિત્રો ટ્રેક્ટરમાં ઉષા નથી થતા, મેં કીધું હું ભાંગતી જાઉં. જો ભાંગી ગયા ને.
શાબાશ દેવલી શાબાશ, મૂકે નહીં,
ને આ બધા છે ને કારમીન પાણા છે, આ ભાંગવા બહુ અલબા છે. પરવે હે જો નીતરા જાય, ગરમી એવી છે, તડકો એવો છે ને પાછી આ ખાટ જેવું છે ને ઓરા હે બહુ પડે. આસ્તા પાણીનો હીમો ભેરો ભરતા આવ્યા, આસ્તા કઈ ટેન્શન નથી.
તાકાત સારી છે મિત્ર એમાં.
ચાલો મિત્રો ફટાફટ ભરી લઈ, હજી ત્રીજા ભાગનું ભરાણું, હજી બે ભાગનું બાકી છે. હવે મારાથી અધર ન થાય એટલે આપણે એવડા મોટા મોટા પાણા.
આ બધા પડી ગયા કણ મારે ને તે
હા આમાં તળ્યું છે જા બધી જોજો. હા આકડી
આમાં મારે આની કરના આની કરના ભાંગી જાય. હા હા જોઈ આવ્યો આવ્યો ને.
યો
હા શાબાશ દેવલી શાબાશ.
આમાં મિત્રો ટાટિયા વગર ના થાય હો, કઈ નક્કી ન કહેવાય.
હા તો તાકાત છે કામ
હવે આટા નહીં ઉપડે ને.
એ નહીં
હાલો
બસ.
હાલો મિત્રો ટ્રેક્ટર ભરી લીધું ને જો સારું ટ્રેક્ટરે પાણી પીતા જાય, કડિયો આવી ગયો.
આ તો ભાગ્ય ધીરે ધીરે તડકો બહુ છે, ટ્રેક્ટર માં બેઠા મિત્રો.
કે જન્મદિન મુબારક હો રજવાડાના રાજા, જન્મદિન મુબારક હો રજવાડાના રાજા.
તે જે આ ટેસ્ટમાં આવી ગયા, હા પાણા માથે બેઠી છે ડુંગર ને પેટમાં તાર પી પડે ગીતડા ગાય ગીતડા કોયલ જેવો હાથ છે ટકો.
હાલો બધા ચા પીવા. ટ્રેક્ટર ભરી ભરી ને થાકી ગયા, વારો નીકળી ગયો.
બસ બહુ મિત્ર હા કામ કરી કરીને હા તોડવી નાખ્યા દેવલી.
હા વાત બીજો દિવસે.
ડિસ્કો એવો કર્યો.
ડિસ્કો પણ આ વગાડે તાન ચડે મારે પેટીઓ હાવ. આવ્યો વગાડે હાવ રૂપારો ઝીણો ઝીણો બોલાવે તે હાથ દોરી હાવ, પછી મજા આવે ડાન્સ કરવાની હાવ. એમ થાય ડાન્સ કર્યા રાખીએ હાવ.
મને તો એમ કે તમે ટ્રેક્ટર માથે હું પડી જાય હું.
એટલે એવો તાન ચડતું હતું મને. આ હરીશભાઈ આવ્યો હોય તો એવી હક જ નથી. ગાડીઓ લ્યાય, પાણા લ્યાય હાવ. ખબર આવે છે કામમાં હાવ. મારો કટવી નાખે મારો હાવ.
એ હજી ફોન આવ્યો હરીશભાઈ નો. અમારે ટ્રેક્ટર ખાલી કરવાનું છે અને નીતિને રાણાવાવ જવાનું છે કડા નો માલ લેવા. બધો પાણી પીવું હરીશભાઈ?
તો પાણી પી લે હરીશભાઈ ને, ઈ થાકાડો ઉતાર લે. થાકાડો બહુ લાગ્યો હરીશભાઈ ને.
હરીશભાઈ તો બેઠા હતા અહીંયા આવીને, એ તો આપણી વાટ જોતા હતા કામ બિચારા.
તો કાલનો થાકાડો હોય ને થોડો ઘણો પાણાનો.
હું દઈ દે તમારે સાથ હારી જાય, લઈ લ્યો. હાલો બધા બપોરા કરવા. રીંગણા બટેટાનું શાક કરવું, બાજરાના રોટલા બનાવ્યા, ડુંગળી સુધારી. નીતિન નીતિન રાણામાંથી આવ્યો ને આખું ટ્રેક્ટર મેં ભરતીમાં હમાડી દીધું.
ડુંગળી ખાવાની લાગે. આ એકલી ખાલી કરી.
તો થાકી ગયા, ભૂખે એવી લાગી. મિત્રો હાલો બધા બપોરા કરવા.
તો બપોરા કલાક આવી ગયા, ખાઈ લે, પેટ સારું થઈ જાય.
હા,
ચાય પી લે, ટાઢી થાય.
ટાઢી સાય છે એ વાત હાચી છે. વાગ્યા અટાણે પોણા હાથ થઈ ગયા. બપોરા કરી ને મને ફોન હાથમાં લેવાનો ટાઈમ નથી જડ્યો આજ. બપોર પછી એટલા પાણા હાર્યા, સવારે હારવા ગયા હતા, કાલ આખો દી હાર્યા. ભરતી થાય ને તો સણતર થાય. આજ બપોર સુધી કડી હતો, બપોર પછી બિસાડો એ ઘેર વીયો ગયો. અમે કીધું ભરતી થઈ જાય ને તો કંઈક પણ કામે દેખાય. ને પછી મોડા મોડા ધીરુભાઈ ને નીતિન બે રાણાવાવ ગયા હતા લોખંડ લેવા. ભી હું સારું કડા બનાવ્યા ઘેર ને ધીરુભાઈને વેલ્ડિંગની પેટી ને એવું બધું છે, એટલે એ કડાઈ બનાવી લીધા. ને ક્રિષ્ના બપોર પછી ગઈ હતી બિલેહર. અમારે કાલે છે સાત તારીખ, અમારે કાલે જવાનું છે લગ્નમાં. એટલે કાલે આખો દી ત્યાં હી આઈ, કાલે ચાર વાગે નીકળ્યું અહીંથી મા દીકરી. આઠ તારીખના માંડવા, નવ તારીખની જાન. ને હજી અમારે લગ્નમાં જવાનું છે, પણ કોઈ વસ્તુ તૈયાર નથી કરી કે આ લઈ જવાનું છે કે ઓલું લઈ જવાનું છે. મિત્રો કાલે ઠેલા ભર્યું, કાલે ઠેલા ભર્યું ને મા દીકરી બે જાય. હું નીતિન આવીએ આઠ તારીખે માંડવાની દી. તો કડા બનાવ્યા ને એ હું તમને બતાડું, અલગ જ રીતે બનાવ્યા. એટલે ગોળ કડા આવે ને એ નથી બનાવ્યા. ધીરુભાઈ નીતિન એનો મગજ મારી અને બનાવ્યા ને કૃષ્ણા નવરી થઈ અને હિંડો રહીશ કે જો અટાણ નવરી થઈ ગઈ.
જો આ બેરલ પડ્યું ને ત્યાંથી તે એટલો ખાસો સેવો ભરવાનો ભરતીમાં, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. ને ફૂલગર દોવે ભીહું, એને ભીહું દોવાનું મોડું થઈ ગયું. જો ટ્રેક્ટર ઢારિયામાં છે, અંદર જ છે. જો અંદર રાખ્યું એટલે હેલું પડે ને એટલા પાણા છે. હવે આ એટલો ખાસો ભરાઈ જાય, હવે નહીં ધક્કો થાય. ને ફૂલગર એમ કે કે અટાણે ભરી દેવો એટલે હવારી ખોટી પો નહીં. ભીહું દોતા દોતા એમ બોલે હો. આ છે કડા ભીહુંને બાંધવાના ને ગમાણમાં ફિટ કરવાના. પેલા ગમાણમાં ફિટ થાય ને પછી ભીહું બંધાય. તો આવા કંઈક બનાવ્યા. એક અહીંયા હોલ છે ને એના સામે સામો બીજો હોલ છે. ચૌદ કડા છે. તો એક અહીંયા કડું જ્યાં દંગડી ઉપર રાખ્યું ખાલી જોવા માટે. ને આ છે ભીંની હાકર. તો બાંધવાનું કઈ રીતના, આવી રીતના કડી રાખી દેવાની ને આ છે ખીલો, આવી રીતના ખીલો નાખી દેવાનો એટલે આપણે હેલું બાંધવા છોડવાનું અને બે કામ, ને હાકર નીકળે નહીં. જો મિત્રો કેવું લાગ્યું તમને તો કોમેન્ટમાં કહેજો. આ પેટી છે ધીરુભાઈની વેલ્ડિંગની, જો હજી આઈને પડી. આ છે મશીન લોખંડ કાપવાનું. કડા બનાવ્યા ને એટલે લોખંડ જાડું બહુ આવે. તો જે બધું આઈને પડ્યું, હવે બધું આગળ હાસવી લેવું બારોબાર છે. તી કીસુ જોવે નાથીબેન ને રામભાઈ નો વિડીયો. હવે જોઈ લીધો બેટા, રોટલા બની ગયા કૃષ્ણા? વાહ, બનાવી લીધા. હાલો બધા વ્યારા કરવા.